વાહ જીજે 2 GJ 2 GJ.
આ મારો ભાઈ તો મરતો જો, પણ પેલો બેરો ને બોબડો મારા હઈને મેકતો જો છે. હવે મારે શું કરવાનું કયો? એક છે વોલ્યુમ વગરનું ને એક સાયલેન્ટ વગરનું. હવે મારે શું કરવાનું? આ બેરો તો કશું કોમ, મારો બોબડો તો આ થોડું કામ કરે, પણ આ બેરો તો એ
બોલો કાકા. હું
નહીં યાર.
હારું.
શું કીધું?
હા.
નહીં ધોઈને પાછો આવો અને પેલા ઉપરા પાછું જવું પડશે.
હા, હેડો. હા.
શું કીધું?
હા.
જો નહીં ના આવો પેલા ઘરમાં સાપ નહીં પાછો આવો.
લે કાકા તો ખાવાનું કીધું, હારું કીધું, ખાઈ જાવ તારે હું જાન જઈ. કાકા એ વહેલું ખાઈ લીધું લાગે, મને તો ખાઈ જાય, ખાવું પડશે હારું.
આ પેલો નહીં રહ્યો કે ના નહીં રહ્યો? મારા બેવાને તો ખાવાનું છે. અને પેલો બાપરો શો જો હું આવતો જશે એ સારવા ઢીન અને કેટલા જો આવા છે કે નહીં આવતો? હમ નતો બેરો. અલ્યા બેરિયો તો મારા જો હોભળતો નહીં, નાવા મોકલે છે. જોજે ખાવાના બેહી જાવ નાતા નાતા હવે. તું જોઈ આય, જોઈ આય, તું ઘરમાં જોઈ આય, જોઈ આય. આ
પછી કાકા ખાવા મોકલ્યો તો ના વા, આમાં તો ખાઈ લીધું બધું. કાકો કે કા બે બે ખાઈ લીધું તો નહીં ખાઈ આય આમ જઈને. પતી ગયું ખાવાનું, બધું ખાઈ લીધું, બધું પતી ગયું. કાકાએ કીધું ખાવાનું મને.
કેટલી વાર અલ્યા, કેટલી વાર અવાજ તો મારા જો બે બે મૂર્ખા ભેગા થયા, મારે મગજ મારું કોમ હાલતું નહીં. હું ચૂર્યા
કાકા ખાઈ લીધું હું એ.
ઝાપસી જાવ લોસા માર્યા તો લ્યા.
કાકા, એ કાકા, તે ખાવાનું કીધું, ખાઈ લીધું.
અલ્યા ખાવા નહીં બેરિયા, નાવા કીધું તું, નાવા.
ખાવા ના વા તો પેલા ના કહેતા તા મને, હું તો ખાઈ લીધું.
ઓ વાલ્યા, હું ખાઈ લીધું? અમારે હું ઓહરો ખાવાનો અમો
કાકા કીધું ખાઈ આય, હું તો ખાઈ આવું તો જઈને.
અમો તનું નાવા મોકલ્યો તો
એમ કે તો કે ના આવા
અમુ રોધવાનું કર કોક,
તો ખાઈ લીધું બધું. તારે
તું કોક કર કા ભૂસે મહિના છે મારો જે બેરિયો તો આપણો.
પછી ખાવા
અલ્યા ભેંસો પૈયા, અલ્યા ભેંસો ઓવા
ખાવા બેસ્યો. હા હેડો.
ફોન ભરવા મોકલ્યો. ફોન પર ના ખુલાય. ફોન ભરવા મોકલ્યો કાકા. હા
અલે એ આ હું કરું છું તું?
બોલો કાકા. ફોન ભરવા કે ફોન ભરો?
અલે આ સોન ભરવા ન કીધું, ભેંસો પાવાનું કીધું તું બેરા.
હું તો ટોકા લઈને ફોન ભરું છું એટલે
અલે ભેંસો પાવાનું કીધું તું બેરા.
ભેંસો પાવાનું પેલા ના કહેવાય તાન.
ઓહો, હું આ સોન ભરવા માંડ્યો. મારો દિયોર, મારો તો કંટાળો આવી ગયો. પેલો બોબડો વાળા બેરો, મારો તો મગજ પાકી હોવાનું કોક કરવું પડશે મારે.
એ તો હજુ મને કીધું કે જા સોન પડી જાય.
અલે આ ભેંસો પાવાનું કીધું તું, ભેંસો પા.
ભેંસો પા.
પેલી ડોલ રહી જો.
હા હા એક જ ઊંઘું.
અલે પેલી ડોલ રહી, ભેંસો પા.
હારા એક જ ઊંઘી જાઉં તાને હેડો.
આ તો બેરો તો મારો મગજ ખાઈ જાય. મને મગજ નહીં કોમ આલતો. હું આના દેખું છું મારે આ બે બેવાના કંટાળ્યો છું. આ બે હજાર બોબડા તો બહુ કંટાળે. પેલો મરતો છે પણ મને મારજો પડશે, મહી નાખવાના ઉપર તો મને ફોન પેલા ડબ્બા ભાઈ કરવા દે.
એટલે તાતાનો ફોન આવ્યો. હલો,
હા ડબ્બા ભાઈ બોલ્યા.
ઓ તાતા બોલાવ છે તાતા.
અલ્યા પેલા બેહોનું છે ગોઠાનું મારા જે બેરા બોબરાનું મારું મગજ મારા જો ખાવામાં પેલો બેરિયો તો જોર મોડે તો મોડે છે અને કોઈ કર નહીં યાર, ગોઠવી નાખ ને મારું મગજ પાકી જાય છે.
એટલે મજૂરી તો થવા તો
ના ના, 12 મહિનાના ઉચ્ચક જ રાખવાની મને મેકવાશું.
એવું થઈ તો હું આવતા આપા 2 મિનિટમાં.
ઓહો, હાર આવો હો કીધું, ફટાફટ આવો.
એ હા લડો, હાલ આવું. હા, આ તાતાએ બોલાય તો 2 મિનિટમાં તું આય, મારે જવું પડશે જલ્દી. હું હતું તાતા?
આવો આવો ડબ્બા ભાઈ, આવો આવો, બેહો બેહો.
હું હતું ત્યો
મારા પેલા રણ બે હારો ડોગલો, એકનું સાયલેન્ટ નહીં ને એકનું વોલ્યુમ નહીં.
પેલા છોકરા
ઓહો, મારા જે મારા ભાઈના છે એ મેલતો છે, પણ મને ઉપાધિઓમાં ગાલ્યો છે. અમુ તો ઉપરથી મારા એ મને હાસુ એની જગ્યાએ મારે એવાનો હાસવો પડે. પેલા બેરિયાને તો બહુ હાસવો પડે, મારું મગજ ખાઈ જાય છે. એટલે તમે શોખ એનું હાથી પણ શોખ ગોઠવો, શોખ મેકવો પડશે તબેલામાં અને બે વણે મેકી દેવા છો.
બે વાન મોકવાના, બે બે વાન.
હું તો ખાઈ લે મારી હાથે રોટલો કરીને.
એ તો તાન હું તો કદ જો છું તાન
શોખ ગમે તે ગોઠવી નાખો.
બે બે વાન
હવ ગોઠવી જ નાખો, અમુ નહીં મારે જોતા હાલ ખબર પડે ઓની એ. અરે બેરીઓ તો ખાવામાં હું જોર મને ભિખારી કરી નાખશે.
હો બ્લેકન થતા તો
ઠોક ઠોક કરે, પેલા બોબડાને પૂછે મહી નાખે છે મારે તો.
થા જે હોય તો
એટલે ખાવા પીવાનું તો જ ગોઠવજો. એટલે બોબડાને સારું ખાવાનું બાપડા મળે કે બરાબર.
એ તો એટલે પદાલનું બદાલનું પૂછીને હું તમને કહું
હવ પગારનું તો ગોઠવી નાખજો કે 12 મહિનાના 50-50 ચાલશે.
ચાલથી ને એટલા
હવ ચાલશે 50-50.
ઉના તો ના તલો પછી તમે હાલ હેડો તાન હું એ દોસ્ત કહું તાન તમે બસ ફોન ચાલુ.
હવ ના કરું. હો તમે હા, પછી મને કહેજો.
હા.
હા, આવજો.
હાલ હાલ આવજો. તાતાએ મને બેવાનું કીધું તો છે. ઈ મને પતા પતા હજાર રૂપિયા દીધા. અત્યારે તો બધા લાખ લાખ રૂપિયા લો. મારા પતા પતા હજાર કીધા ને તો મારા અમે 70 70 લઉં બેવાના. વી વી હું લઈ લી અંદરથી. તાતાને તો ખબર પડવાની મને કીધા પતા પતા. મને તો અમે હતા ફોન ચલાવા દે.
અરે હારું, આ ડબ્બાનો ફોન આવ્યો. હલો.
હા, હતાજી બોલ્યા.
ઓ બોલ, હું હતું?
આપડે તમે ત્યાં તો મારા તબેલા મજૂર જોયું છું.
હા, પણ હું કહું છું, તું થોડી વાર એને ફોન કર, મારે થોડો કોમમાં છું.
તમ તમો
મારે કોમ છે, તાર જે કોમ હોય પછી ફોન કરજે તું.
હા, લડો.
સારું હેડ.
ડૂબ લુબ તો ઉપર છે માલો.
સારું, પૂરા પૂરા મંગાયા, બે ભેંસો બે ગાયો નહીં મંગાવી. સારું, માણસે જોશે. અમે આમ ગાડી આપવાની તૈયારી જશે, બે દામ આવી જશે. કોક હાથીનો તો મેર પાડવો પડશે.
લે હકુજી કહેતા હું તમો તો એ તો બે લેવો યાર.
અરે હું હતું બોલ, તું ફોન કર્યો તો?
પણ તો હું તમો છું ને.
બે બે પહેલા હું કોમ હતું કે જે મારે કોમ હતું.
હા, મન ભૂઈ બી હાલ છે ભાઈ, એલા થુલસીને બે જો તો છેદ થઈ ગયા એમ.
હું હતું કે?
તમારે તમે ત્યાં ના વાત કરી હતી મોલી બે મધુલોની પેલા હાથીની તબેલામાં તો તે મને બે મોનત મળ્યા છે.
ઓવો બોલ. ઓવો ઓવો.
70 70 હજાર રૂપિયા તો એ ના.
અને 70 25 25 હજાર આલુ બે ના 50,000.
અલે યાર, આમ તો તમને ખબર તો એ તે લાખ રૂપિયા લો એ ના.
મારે એવા કેટલાય મળે દારૂડિયા. આ તાર બોલ, રાખવાના કે નહીં રાખવાના?
આ તો દાલુલિયા નહીં, કમ્પ્લીટ છે.
મારા કોમ બોમ શું કરશી?
કમ્પ્લીટ તમે ત્યાં થઈ ડબલ ગુનું તલથી.
બધું શેતરનું, ભેંસોનું, તબેલાનું બધું કરવું પડશે હો.
બધું બધું તમે એમ ત્યાં તાલ વાત જાઓ તો તાલનું આખું પાલ્યું વાત દે એ વાત છે.
જવાબદારી બધી તારી, જવાબદારી બધી તારી.
હા, જવાબદારી મારી બધી.
અને એવા ગોડા તો નહીં મગજના ફરેલા ચોથી ન કાં તો તું જો 70 તો નહીં પણ 60 60 આલ દઈએ.
નહીં તો દે પણ 70 70 હજાર રૂપિયા લે એ તના. 70 એટલે 70 યાર, મને મને કીધું આને.
અને જો જતા રહી પૈસા પૈસા લઈને તો તને પકડ્યો, ખબર હે સોરું નહીં પછી.
એ મારી જવાબદારી, મારી જવાબદારી એ બધી આવી ગઈ ને. પણ તમારે પતા તો 70,000 રૂપિયા તાલવા જ પડશે એ ધનના.
પણ જો પહેલા પૈસા નહીં આલું, 4 દાડા પડશે ને પછી જ પૈસા આલે.
એ ધનના પેલા હાલ દે. બે ધન તો થયું
પહેલા રૂપિયો નહીં મળે. મારા પેલા ભેંસો બેસો બે નવી મંગાવી, પૈસા ભરી દીધા, 4 દા શેરી મેળવશે.
પણ બે ધના તો થયું, પણ એ ધન આપી દે.
હું કીધું ને 4 દા શેરી પૈસા તું આવીને લઈ જજે.
હા ભાઈ, એમ લાખો. પણ આ તો ઈવોને મને કીધું તું કે એ ધન હાલ દેજો.
એ જે હોય તું કહી દેજે જાય અને મને ફોન કર જઈને છે ટાઈમે આવે, હું બધું કમ્પ્લીટ કોમકાજ રેડી રાખું.
હું લઈને જ આવું, ઈવન લઈને જ આવું હોય તને.
હાર તાન જાય લઈને આય.
હો, લઈને આવું.
હારું હેડ. બધી જવાબદારી તારી પાછી.
હા, બધી જવાબદારી મારી.
હારું હેડ.
શાંતિ રાખો, અમે તમારો તો તબેલામાં મેકવાના છું. હા હા, રાખો.
આપણે તબેલો બનાવવાના, આપણો મોટો તબેલો, ભેંસનો તબેલો, તબેલો બનાવવાનો.
અલે આ બેરિયા બોબડા તબેલો નહીં બનાવે. તારા બાપા પા કાકા પા તો અહરો નહીં કે કોઈ ફૂટી કોરે તબેલો હું બનાવે? કશું ફૂંસી ખાવાને સાપરા મોરા છે. તમારો મેકવાના હાથી. હા હા, મારા બો ફોન કરે ડબ્બા ભાઈને.
આપણે હાથીલા પણ હાથી.
હા બોબરા આ ભાઈ આ બોબરા લઈ જજે ને બેરિયા લઈ જા તું મારો જે મને અવરો ને અવરો કહે છે બધું ગોઠવી છે ને
તાતા હું દોસ્તી તો સા દેવાનું. ઓ અત્યારે કીધું તો ને એટલું કમ્પ્લીટ તો લે પૈસા કમ્પ્લીટ 12 મહિના 50,000 રૂપિયા પતાવવાના પતાવવાના.
કમ્પ્લીટ પગાર કર્યો કેટલો કર્યો બોલો તો શાનું પેમેન્ટ પેલું આલસી આલસી કર
તે એમ તરત તો તોય આલી એક બે દાડા ભલું, એક બે દાડા ભલું, પછી 25 20 તો જે આલી એ હું અલગ લાય પાન લઈને તન તન કેટલા લેવાના?
પણ થોડું અડધું તો આલવું પડે કે મારે તો 25-20 નહીં એમ તો ડબ્બા ભાઈ એકના તો હાલવા પડે ને એકના પાછું આલજો બરાબર બીજા મહિના શેરી આલજો.
હા તે એકના 50,000 રૂપિયા આલી દેવી. હા તો વાંધો નહીં. હું
આ રે આ હગો લઈને આયા આપણો
અલે તમારું કોણ પૈનાવે લે આરા બેરા બોબડો
કોપલાતું નહીં ને ચાલુ દર્પણમાં મોઢું જોઈએ ત્યાં લાદો થો પણ હું જ થલ્યો એમને.
હગુ લઈને આયા હગુ.
હું હદું લઈને આયા. અરે બોબલાને તો ખબર નહીં પડતી.
તમે લઈ જજો લઈ જાઓ જો જો
લઈ જાવ તો હું તબેલામાં આલમ બે બે હેલો માં અંદાજે દો.
લેવા પાઈ નવા
હેલો માં અંદાજ પૈ આવું તમને નીચે જઈને. હેલો હેલો બે બે આમ પૈ આવું તમને
લેવાડો તો હાથી લેવા હાથી ગોળી
લઈ જો.
બરાબર ના તો બે ત્રણ તમે હાથમાં ગયા બોલો.
મજા છે. મારે તો ઘોડી છે જો બે પગે નાસે ઘોડી જોવા
એ તો તમે નાખ્યું તને બે તો બે ત્રણ ની વાર નથાલું નીતન થઈને તમને
મજા આવશે. વરઘોડો કાઢવાનું ક્યાં વરઘોડો
તમારા તાતાએ તમારા તાતાએ તમારો એ તો તને નાખ્યો થ બે બે અનુ અલે તને હોભલાતું નહીં. તું તો બોબલો થયો, આ બેલો થ ના તો થલે આલો દોદો તમારે બે આમ વેતા જો એમ હું તઉ ને એટલું તમ તલવાનું તો આ બે
મજા આવશે ખાવાનું
અમે તને તન તો તારા થવાનું નહીં. એક તમને જેટલું તમ તો ને એટલું તમ તારા તલવાનું, તાલા તાલવાનું સમજાવવાનું બરોબર.
એમ કે હું કે ખબર આ ભાઈ તો જેટલું એટલું ખાવાનું આપડે.
ઉથાલામાં એ તો થાજે તને દઈને ઓનથી ફાલ દે બધું દઈને જે દે આ બધું.
હેડો
આ પૂરા બુરા નાખવા લે. આ મારે કીધું જફાવો પેલો ડબ્બા જેવું મોઢું લઈને કીધું હોય તે લઈને આવે માણસો નાખવા દે હોય. અને આ ટપકી પડી કીધા આવે લ્યો. આવે તો સમ
હા તા જેવું તલો તમે
આ ખબર તો આ બધો તબેલો છે. આ ભેંસો તો જ્યાં પર
આ હું તમારે નહીં તલવું પડે બે મધુ લાઈ ગયા તમાર પણ ઓયતન થાય ને ઓયતન ઊંથી
આ બે શું નામ લે તારું?
આ બોબલો થ બોલી નહીં તું પણ કમ્પ્લીટ તમ તલ એ બે લો થ પણ બે ભાઈ થી કમ્પ્લીટ તમ તલથી
અને આ ઓહો આ બધું હું હવરાવા આવ્યો?
ગોળી વાળા આવે.
ઓવા ધોલીવાલા ધોલીવાલા તું બંધ થતો હાલો.
પણ તું મને શું કીધું તું આ બેરો ને બોબરો મારા એવું કરતી લે.
પણ તમાર તો આમ કેટલું બધું ચાલશે તમને ખબર જ નહીં બોલો.
હા
આ બોબલો બધું સંભાળ લે કેટલું તમ તલ.
અને પણ તું તને ખબર નહીં હું માણસ કોનો ગાભો કાઢી નાખ્યો આનો.
હા હું તો એટલે તો બે લાવ્યો છું તાર હું ધોવું જ નહીં પડે. આ પુલા બુલા એ તો તાપી નાખી દે બધું. ખાલી તમારે ઓને તહેવાનું ના લે સમજાઈ દેવાનું.
એ તો હમણાં હાલ ખબર ઊભી પૂંછડી ના આવ્યું કે નહીં
સચિના નામ મજબૂત માણસ થયું એમને જોઈને લાવ્યો હોય તને સીધું થાતું હોય તને હોય તને ઊંથી બધું હોય તને
એ તો હમણાં હાલ ખબર. અને ખાવા પીવાનું તો પછી 70 તો નહીં પોહાય તાન.
એટલે એ ઠીક જ હોય
ખાવા પીવાનું નહીં કોમ એવું કરું તો બરાબર.
બધું તો આમ તલથી હતું મજબૂત માણસ થયું.
જો હું તને સમજાવું તારી બે બોબલા લઈને આવ્યો શોખથી.
આમ તો બધી જવાબદારી મારી. એટલે તને તો અભલાય તો તું અભલી.
નક બસ ખબર ને ઊભી પૂંછડી ને હવારી.
એ તો હતું નહીં, બધી જવાબદારી મારી.
ખબર ને માણસ કોણ છો. અરે મારા આ પેલી પૂરા પૂરા આપવાના છે.
એ તો હતો ને, તમે ત્યાં તો થાળી તો પાછા ભલી દે.
હાર તે તાને તમે જોડે મો તો કોમ વરગાડું અને ચાર શેરી ઓટો મારજો, પૈસા પૈસા નહીં પડે.
વળગાડ લેજો તને તમે ત્યાં. એ તો હું આવું જ થોડી વાર લઈને એવું લાગે તો, અને એવું લાગે તાલ તો 15 લાવે.
હાર જોડો.
તમને કીધું એટલું તાલ દો.
હા હા હા, ગોળી ને.
હો, હવે ધોલી આવે તે તાલો આમ જઈ દેજે
હા,
અરે હારા હું ગોરી ગોરી કરે.
બોબલા.
ગોળી છે કાનો વાર ગોળી
હોભળો લે, હોભળો, પેલી ડોલ લેતા આવજો, ડોલ લેતા પેલી શોખથી આવો, આયા સુધી આવો.
ચાલ ચાલ.
લ્યો.
અરે આ નુગરા પેલી ડોલ કીધી, હું ટોકર લઈને આવ્યો. જા લઈ જા, પેલી પોણી ભરતા જા, વારામાં લઈ જા. હા મગજના ફરેલા બે બે છો હાથમાં આયા છે. એ બેરિયા, અલે હારો આ તો ગોડું છે.
આ પૂરો ના તો પૂરો.
તો જા પોણી ભરવા હેડ જા, જે કરવાનું એ નહીં કરતું.
એમ કે બેસો થોડા બેસો.
પૈસા પેલી ગાયો પા,
હું બેસ લેતા
એ પેલી ગાયો પા, પેલી પેલી આ પેલા લઈ જા.
ગોરી ગોરી તો નવી શેગડો વાળી ગોળી આવી. ગોરી ગોરી ગોરી. પાણી પીવું તારા કે પાણી પીવું હોય તો ગોરી આવી નવી. એ હું તો નવી બેહવાનો ગોરી પર.
અરે એ એ ઓમાય ઓમાય ઓમાય, આમ જાય ને. અરે પેલ બાકી ડોલ પડી ઈનાલ તું લઈ આય ડોલ. અને આ ગાયો પાવ, આ સોથી આવો ગોડો હાથમાં આવી ગયો. કે તો જા પેલું નક મારે કોક કેવું પડશે. લઈ જા અંગાત.
ઓમ નહીં, ઓમ નહીં.
આ ભેંસો બેસો બૂમો પાડે તરશે. જા પેલ બા ડોલ પડી બીજી લઈ આય તું જાય.
આ તો ગોરી પાણી પાવાનું હારું હેડા. ગોરી પાણી પાવાનું. પાણી ગોરી પાવું લે હેડા. માર ગોરી આ બે નવી ગોળીઓ, આ બે નવી ગોળીઓ આવી.
ગોરી વાળું સોનું મોનું કામ કરવા કર. ઓય ગોરો લેવા આવી ગયા.
લે પી. ઓના પર વરઘોડો કાઢવાનો હોય, ઓના પર વરઘોડો. તારા ના આવતા નહીં જાય, વાળા પર નહીં જાય. લે લે પી, લે પી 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 પી.
એ ઓમ જોજે, એ ફરેલા ઓમ જો, તો લઈ જજે વાને. તું સોન બોન પર આવરાય જા, ખબર બબર પર ના મેકી દે.
જોર દીધું પાણી.
હેડ કને કમ દેવા રે હેડ. આ ગયું તો વાપરતું નહીં કોઈ નહીં. એ ઉભો રે, લે ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હેડ કલે હેડ.
આ બે યુસો લઈને જાય તને વાપરે વગર.
જા, પેલું ટોકર પડી જોયું, એ લઈ સોન ભરવા માંડો જાય. અરે આ મેલ કીલે આ મગજના ફરેલા જાવ આમ ભરાય સોન.
અમાય હુશેલ કાઢ દે, હુશેલ, અમાય હુશેલ. હુશેલ કાઢવાનું હોય છે.
અરે એ, અરે મારે કોક કેવું પડશે, સમજાય ને તું? ભરા આ પેલું સોન પર લે બધું હેડો.
પોણી વારવા એમ કે કરતા પોણી વારવા હે હે પોણી વારવા. ખાડો ગોડવાનો હે,
પેલું એ ભરાય. એ
ખાડો ગોડવા.
ભરવાન કર કે ખાડા વાળું થઈ ગયું હેનો. એ પારો મૂક દે લે, તોય ભરાય. કોઈ કોમ કરવા મૂક્યા ને વળી. હા, તોય ભર, તું ટોકર લેતા તું હવે એ ઓમાય ઉભરો ભરાવન પાય બરોબર મજૂરી. હા, થઈ ભરાય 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 થોઈ હાથ બગડી ગયો, પૈસા લેવા ડોહા તગડ્યા. ભર ભરાય લે તું એ ભરો ભર ભરે ભર કેમ ભૈયા હાથ તો કે આવા ગોડા બેસો મોકલી દીધા. પેલું લઈ લે ભેગું ભરે પેલા ધક્કા કરે. અને આ તો મગજ સમજુ નહીં વાંધતો સમજાય લે કોક મને ને કમા વ્યવહારી પડશે મારે.
No, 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 no.
લે ખા ખા.
અરે ઓમ મગજ વના ઓમ નાખ શિકાર ગોડા હતા સુધી શું કર્યું આવડા કર્યા છે એમ ના ખેર હું બતાવું. ઓમ નાખે ઉપર ચડવાય છે કર ઉપર.